નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ફરી વખત એક સ્પષ્ટતા કરીએ, ગુજરાત અને ભારતમાં બની રહેલી ગતિવિધિઓના સંદર્ભમાં એનું આપણે સતત આધારો સાથે એનાલિસિસ કરતા આવીએ છીએ અને આજે પણ એવા જ ઉપક્રમ છે. બનાસકાંઠા જિલ્લાના થરાદમાં, હવે તો થરાદ નવો જિલ્લો બન્યો છે, પરંતુ આપણે બનાસકાંઠા જિલ્લાના થરાદની વાત કરીએ છીએ, કારણ કે કોંગ્રેસની એક યાત્રા દરમિયાન કેટલીક બહેનોએ ફરિયાદ કરી, પોલીસ એનું સાંભળતી નથી અને દારૂના દૂષણ વિશે પણ થોડીક ફરિયાદ હતી. એટલે આ બધી મહિલાઓને લઈ અને ધારાસભ્ય શ્રી મેવાણી પોલીસ સ્ટેશને ગયા અને પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓની વચ્ચે એમણે અનેક વાતો કરી. એમાં જો આ લોકોની વાત નહીં સાંભળવામાં આવે, આમના રજૂઆતો ધ્યાનમાં નહીં લેવામાં આવે, દારૂ બાબતે એમણે રજૂઆત કરી અને પોલીસના પટ્ટા ઉતરી જશે એવો શબ્દ પ્રયોગ કર્યો. એટલે આ શબ્દ પ્રયોગ કેમ કર્યો, શા માટે કર્યો? ત્યાંની પ્રજામાં અથવા ગુજરાતની પ્રજામાં આ ધારાસભ્ય ઉન્માદ પેદા કરવા માંગે છે, ઉશ્કેરણી છે, અથવા દારૂ ઉત્પાદકો, દારૂના વેચાણ કરનારા અને બીજા લોકોને પ્રોત્સાહન આપવા માંગીએ છે? શા માટે એમને આ જે કંઈ આક્રોશમય જે રજૂઆત કરી એની પાછળનો શુદ્ધ હેતુ શું હતો? કેટલાક લોકો એવા ઉન્માદ પેદા કરતા, હું પ્રધાન સેવક છું, તમારો ચોકીદાર. આ ઉન્માદ છે. શું કે આ ઉન્માદ છે? એટલે ભોળી જનતા શું, આ સાહેબ તો કેવા છે, આપણા ચોકીદાર હોવાની વાત કરે છે, પણ તમને કયા ખાડામાં કેટલા ઊંડામાં નાખ્યા છે એ તો કેટલી પેઢીઓ પછી ભાન થાય. એટલે આ ધારાસભ્યનો જે પ્રશ્ન હતો કે ભાઈ તમારા પોલીસવાળાના પટ્ટા ઉતરી જશે, એટલે એમાં બહુ સ્પષ્ટ જનકલ્યાણનો હેતુ છે. એ કઈ વિચારધારાના છે અને કયા પક્ષના છે એ સાથે મારે કોઈ લેવા દેવા નથી, પરંતુ એક જનપ્રતિનિધિ તરીકેની એમની જે રજૂઆત છે અને એ રજૂઆતનો હેતુ લોક કલ્યાણનો છે, લોકોના પ્રશ્નોનો વાચા આપવાનો. અને ગુજરાત અને ભારતની અંદર લોકશાહી ઢબે ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓનું એ ફરજ છે કે લોકોના પ્રશ્નોના આગળ પહોંચાડી અને એનું કાનૂની રીતે, બંધારણીય રીતે એનું નિરાકરણ લાવવું જોઈએ. પરંતુ ગુજરાતના ગૃહમંત્રી પોલીસ કર્મચારીઓના બચાવમાં આવે છે અને સાથે સાથે જુદા જુદા પ્રદેશમાંથી કેટલીક બહેનો પણ બચાવમાં આવી અને ધારાસભ્ય રાજીનામું આપે, માફી માંગે, આવી બધી વાતો થઈ. પરંતુ એ પહેલા ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની શું વાસ્તવિકતા છે, દારૂ અને ડ્રગ્સની શું વાસ્તવિકતા છે, એના વિતરકો કોણ છે, એના વેચાણ કરનારાઓ કોણ છે અને કોની રીતે આ નભી રહ્યું છે અને આમાં કોણ કોણની મહત્વનો રોલ છે. તો સૌથી પહેલા તો જે સત્તાધારી પક્ષ છે એના કેટલાક નબીરાઓની વાત કરીએ. 2019માં ચોટીલાની બાજુમાં આવેલા દેવપરામાં ભાજપના મહિલા ડેલિગેટના પતિ 48 લાખનો દારૂ ઉતારતા પકડાયાના અહેવાલો એ સમયે પ્રસિદ્ધ થયા. અહીંયા બધા ઉદાહરણો નહીં આપી શકાય, કેટલાક નમૂનારૂપ ઉદાહરણ આપું છું. જુલાઈ 2021માં ભાજપમાંથી માતર વિધાનસભાના ધારાસભ્ય કેસરીસિંહ ચૌહાણ શિવપુરાના જીગીરા રિસોર્ટમાં દારૂ અને જુગાર સાથે પકડાયાના અહેવાલો એ સમયે પ્રસિદ્ધ થયા હતા. સપ્ટેમ્બર 2024માં ખેડા જિલ્લા ભાજપ યુવા મોરચાના મંત્રી દારૂની કારનું પાયલોટિંગ કરતા હોવાના અહેવાલો પ્રસિદ્ધ થયા અને એ પકડાયા હતા. એમના ફોટા સાથેના અહેવાલો બહાર હતા. એક માતરના એક ધારાસભ્ય જુલાઈ 2025માં એવું કહે છે કે દારૂના અડ્ડા બંધ કરાવો, નહીં તો રેડ પાડીશું. એટલે શાસક પક્ષના ધારાસભ્ય જયારે રજૂઆત કરતા હોય એટલે એવું પુરવાર કરે છે કે ભાઈ, દારૂના અડ્ડાઓ પૂર બહારમાં ચાલે છે અને પોલીસનું એની પાછળ આંકડા કાન છે, એવું આ ધારાસભ્યના વિધાન ઉપરથી ફલિત થાય છે. ઓક્ટોબર 2025માં વાપીના ભાજપના એક કાર્યકરના બંગલામાંથી 30 કરોડ રૂપિયાનું મેફેડ્રોન ડ્રગ્સ પકડાયું. આ ભાજપ સાથે સંકળાયેલા કેટલાક પદાધિકારીઓની વાત કરીએ. પોલીસની વાત કરીએ તો હમણાં ટૂંક સમય પહેલા કે જુલાઈ 2025માં વડોદરા પાસેના કરજણ પાસે એલસીબીએ 1 કરોડ 77 લાખનું વિદેશી દારૂ ભરેલું ટેન્કર પકડાયું અને એને પસાર થવા દેવા જતું કરવા માટે 15 લાખનો તોડ કરવામાં સ્ટેટ મોનિટરિંગ સેલના સાજણ આહિર પકડાયા. આ જગ જાહેર વસ્તુ છે. જાન્યુઆરી 2025ની અંદર અમદાવાદના એક પોલીસ કોન્સ્ટેબલ દારૂની હેરાફેરી કરતા પકડાયા હતા. ધનસુરાના 3 વખત સસ્પેન્ડ થયેલા એક કોન્સ્ટેબલના ઘરમાંથી 1000 દારૂની બોટલો મળી આવી હતી. એટલે 2009થી 2013 દરમિયાન દારૂ અને 44.67, 44 લાખ લીટર દારૂ આ સમયગાળા પકડાયો 2009થી 2000 અને 2009થી 2013 દરમિયાન 1 કરોડ 99 લાખ લીટર વિદેશી દારૂ પકડાયો. દારૂનું કેવું ચલણ છે અને કેટલા પ્રમાણમાં ગુજરાતમાં દારૂ આવી રહ્યો છે અને ગુજરાતમાં જ્યારે દારૂ આવે ત્યારે ગુજરાત સરકાર હયાત છે કે ગુજરાત પોલીસ હયાત છે કે બે પણ સવાલ ઉભો થાય છે. બનાસકાંઠા જિલ્લા પોલીસે માર્ચ 2025માં જે અહેવાલ પ્રસિદ્ધ થયા છે, એ છેલ્લા 2.5 વર્ષ દરમિયાન 41,523 કેસો નોંધ્યા અને એટલા કેસો નોંધીને એમણે, આ આંકડા ધ્યાન રાખજો, 89,86,50,837 રૂપિયાનો દારૂ પકડ્યો અને એમાં 42,241 બુટલેગરોને પકડી પડ્યા અને એમની પર કેસ કર્યા. એટલે આ જિલ્લામાં દારૂનું સૌથી વધારે દૂષણ છે. સમગ્ર ગુજરાતની વાત કરીએ તો જુલાઈ 2025ના અહેવાલ મુજબ 191 કરોડ, 191 કરોડનો વિદેશી દારૂ પકડાયો. આટલો બધો દારૂ ડ્રોન મારફતે આવી ગયો, પાઇપલાઇન મારફતે આવી ગયો, વરસાદના સ્વરૂપે આવી ગયો અને આ દારૂ આટલો ગુજરાતમાં આવ્યો ત્યારે ગુજરાત પોલીસ ક્યાં હશે? આ પણ સવાલ છે ને. ગુજરાતના આદિવાસી વિસ્તારોના કઈ રીતે દારૂની વધુ વધુ ચપટમાં લાવી શકાય? મધ્યપ્રદેશ સરકારે ગુજરાત બોર્ડરની નજીકના મધ્યપ્રદેશના જાંબુઆ અને શિવરાજપુર તાલુકાના 7 એવા સેન્ટરો ઉપર 50થી 500 મીટરના દૂરીના ગાળા ઉપર બોર્ડરથી એમણે એવી પરમિટો આપી અને એ પરમિટોની હરાજી 12થી 16 કરોડ રૂપિયામાં એક દુકાનની પરમિટની. એમાં જાંબુઆની જે મંડલી ગામ છે એની વસ્તી 2500 માણસોની છે અને ત્યાંની દુકાનની હરાજી 13 કરોડ રૂપિયામાં થઈ. તો વિચારો, આ દારૂ ક્યાંથી ક્યાં જતો હશે? આ દારૂ એ મંડળી ગામમાં વેચાતો હશે, પરંતુ ત્યાંથી દારૂ બીજે સપ્લાય થતો હોય તો જ જે તે રાખનારો માણસ છે એ અનુભવી હોય, વેપારી હોય, એના ધંધાનો થોડો ખ્યાલ હોય તો એણે 13 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હોય. પરંતુ જે અહેવાલો પ્રસિદ્ધ થયા છે એટલે આટલા રોકાણની પાછળ બીજા અનેક ઘણા કરોડો રૂપિયા કમાયા છે આ લોકો, એવા અહેવાલો છે. ગાંધીનગર ડીજીપીની એસએમસી સેલે ગયા શનિવારે તે મુન્દ્રા પોર્ટ અને એ પોર્ટની નજીકના પ્રાગસર ચોકડી નજીકની 2 કરોડ 97 લાખ ભરેલા, એટલી કિંમતના ભરેલા બે કન્ટેનર પકડ્યા. કેટલા? બે કન્ટેનર ભર્યા. અને છેલ્લા 3 માસમાં આવા 11 કન્ટેનરો પકડવામાં આવે છે. આ માત્ર દારૂની વાત છે. પણ ડ્રગ્સની વાત કરીએ તો 2023થી 2024માં 1115 કરોડનું ડ્રગ્સ પકડાયું હતું. 2021થી 2024ની અંદર 9674 કરોડનું ડ્રગ્સ પકડાયેલા અહેવાલ છે અને એમાં 1786 આરોપીઓની સામે કેસ થયા, 2607 લોકોને જેલ હવાલે આ પોલીસે કરેલા છે. હવે આટલા બધા આરોપીઓ પકડાતા હોય તો પછી દારૂ અને ડ્રગ્સનો ધંધો 100% ચોપટમાં થઈ ગયો છે. પરંતુ એ લોકો કેટલોક સમય હવા થઈ આવે, પોલીસના ચોપડે એમનું નામ નોંધાઈ જાય, એનો પાછા બહાર આવી જતા હોય તો જ આવું બને ને. બીજા થોડાક આંકડા છે. 2013થી 2022માં ડ્રગ્સના સેવન, 2023થી 2000, સોરી, 2013થી 2022 દરમિયાનના 10 ગાળામાં ડ્રગ્સનું સેવન અને ઓવરડોઝથી 1000 યુવાનોના મૃત્યુ થયા છે. કેન્દ્રીય ગૃહમંત્રીએ દિલ્હીમાં 11મી જાન્યુઆરી 2025ના રોજ એક કોન્ફરન્સમાં કહ્યું, એમણે જાહેર કર્યું કે હવે દેશમાં 1 કિલો પણ ડ્રગ્સ આવશે નહીં. શું જાહેર કર્યું? 1 કિલો પણ ડ્રગ્સ નહીં આવે. પરંતુ એપ્રિલ 2025માં પોરબંદરથી 190 કિલોમીટર અંદર ગુજરાતના દરિયાની અંદર 1800 કરોડનું, રિપીટ, 1800 કરોડનું 300 કિલોગ્રામ ડ્રગ્સ પકડાયું હતું. 2024ના એમના જ આંકડા અહેવાલ મુજબ 2024ના એક જ વર્ષમાં 16,914 કરોડનું ડ્રગ્સ પકડાયું. હવે અને ગુજરાતની અંદર 20 લાખથી વધારે ડ્રગ્સના નોંધાણીઓ છે. બસ સ્થિતિ આવી છે. સ્થિતિ આવી હોય તો પછી ગુજરાતના ગૃહમંત્રીનો કેમ આટલું બધું ખોટું લાગે છે? આપણે વિચારવા જેવું નથી ને. અને આટલું બધું ડ્રગ્સ આવે છે, દારૂ આવે છે, બુટલેગરો પકડાય છે, એમને જેલમાં મોકલવામાં આવે છે, અને છતાં ધંધો ચોપટ કેમ નથી થઈ જતો? આ ધંધો બંધ થઈ ગયો અથવા ધંધો દિવસે દિવસે, રાતે ના વધે એટલે દિવસે દિવસે ના વધે એટલો રાતે આ ધંધો વધતો, શું આ પણ વિચારવા જેવું નથી કે આની પાછળ કોઈ બીજા પરિબળો કામ કરે છે? આવું પણ હોઈ શકે ને કે આમના પડદા પાછળથી કોઈ પરિબળો પ્રોત્સાહન આપતું હોય. તો આની અંદર મનુવાદી સંગઠનો કામ કરે છે, મનુવાદી સંગઠનો દોરી સંચાર.
મહેસાણા જિલ્લા, ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના ધીણોજ નામના ગામમાંથી એ વખતના સંસદ સભ્ય ખેમચંદ ચાવડાના તંત્રી સ્થાને અભ્યુદય નામનું એક સાપ્તાહિક બહાર પડતું હતું. આ સાપ્તાહિકના 18/6/1984ના એક અહેવાલ છે અને એની અંદર એનું ટાઇટલ એવું છે, ભાજપ અને તેના સમર્થક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘથી ચેતો. એટલે આખો બે પાનાનો અહેવાલ છે અને એની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરોનો એક પરિપત્ર મોકલાયો છે. એ પત્રની અંદર એક નોંધ એવી છે કે આ માહિતી પહોંચાડ્યા પછી આ પત્રનો બાળી નાખવો, આનો નાશ કરવો. આ પત્ર 18/6/1994માં અભ્યુદયમાં છપાયો છે. એ પછી ગાંધીનગરથી પ્રસિદ્ધ થતા ચંદ્રમ સાપ્તાહિકમાં છપાયેલો છે. અરે જામનગરમાંથી પબ્લિશ થતા વેરશી ગઢવીના કહાની સાપ્તાહિક, હવે તો બંધ થઈ ગઈ, એ સાપ્તાહિકમાં, એ સામાયિકમાં પણ આ અહેવાલ પ્રસિદ્ધ થયેલો છે. અને છતાં જેની વિરુદ્ધમાં પ્રસિદ્ધ થયો છે, આરએસએસ તરફથી આનો રદિયો આપવામાં આવ્યો હોય એવું કંઈક જાણવા મળેલું. પરંતુ આની અંદર લગભગ 22 કરતા 34 મુદ્દાઓ છે. આની અંદર એના કાર્યક્રમો 34 મુદ્દાઓ જણાયા છે. એને હું તમને બે ચાર મુદ્દાઓ કહી શકું છું, કારણ કે પત્ર ખૂબ લાંબો છે અને ખૂબ વિચારસરણી છે, વિચારવા જેવો બાબત છે. પરંતુ આ અભ્યુદયની અંદર પબ્લિશ થયેલો આ પત્ર છે. એનો મુદ્દા નંબર 1માં એક લીધો, હથિયારો અને વિસ્ફોટકો મોટા પ્રમાણમાં જપ્ત કરવા. શા માટે? કોની સાથે લડવાનું છે? દેશની જનતા સાથે જ લડવાનું છે ને, કારણ કે વિદેશી તત્વો તો અહીંયા આવવાના નથી, હુમલો કરવાનો નથી અને એની સશસ્ત્ર અથડામણ નથી કરવાની, એટલે ભારતીય નાગરિકો સાથે લડવાનું હશે એવું અનુમાન કરી શકાય. એનો બીજા નંબરનો મુદ્દો એવો છે કે મુસલમાનો અને આંબેડકરવાદીઓ વિરુદ્ધ બિન સર્વણ હિન્દુઓને લડવા માટે પ્રવૃત્ત કરવા, ઉશ્કેરવા. એનો સાતમા નંબરનો મુદ્દો બહુ સરસ છે. ગુજરાતની જે વર્તમાન પરિસ્થિતિ છે એની પ્રેરણા કદાચ આ મુદ્દામાંથી લીધી હશે. પછાત જાતિઓના વિસ્તારમાં દારૂ, નશાકારક પદાર્થ, જુગાર, લોટરી વગેરે દ્વારા પૈસા કમાતા, એટલે પછાત વિસ્તારોની અંદર આ બધા ધંધા કરતા બીજા લોકો કરતા હોય, વગેરે દ્વારા પૈસા કમાતા ધંધાદારીઓને મદદ કરવી. આ સાત નંબરનો મુદ્દો ખૂબ અગત્યનો છે. પછાત વિસ્તારો એટલે અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના પછાત જાતિઓના વિસ્તારોમાં, ફરી વખત વાંચીએ, પછાત જાતિઓના વિસ્તારમાં દારૂ, નશાકારક પદાર્થ, જુગાર, લોટરી વગેરે દ્વારા પૈસા કમાતા ધંધાદારીઓને મદદ કરવી. આવા 34 મુદ્દાઓ છે.
એમાં 10 નંબરનો વિદ્યાર્થી એ છે કે અનુસૂચિત જાતિ જનજાતિ સમાજના વિદ્યાર્થીઓને આપણી શાળામાં વધુમાં વધુ પ્રવેશ આપવો અને ફક્ત આપણા સિદ્ધાંતો મુજબ ઇતિહાસ ભણાવવો. જે ઇતિહાસનું પુનર્લેખન થઈ ગયું છે. શિક્ષણની અંદર જે આખી મનુવાદી વિચારસરણા દાખલ કરવામાં આવી છે. આના મૂળ છે 1994 પણ એની પહેલા પડેલા છે. અત્યારે તો ભલે આ બધું તો આપણે ધ્યાનમાં આવ્યું હોય, પરંતુ આવા તો માત્ર 34 મુદ્દાઓ, એટલે આખો એનો જે ટોટલી એજન્ડા છે એ આમાં આ પરિપત્રની અંદર છે. હવે રાજ્ય સરકાર અને પોલીસ તંત્રના ધ્યાનમાં તો હશે ને કે ગુજરાતની અંદર આટલો બધો દારૂ આવે છે. રોજે રોજ દરેક વર્તમાન પત્રની અંદર દારૂ પકડાયાના અહેવાલો આવે છે. પોલીસ આનાથી જાગૃત હોય અને ગુજરાત પોલીસના 90%થી વધુ પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીઓ આની અંદર સીધે સીધા સંડોવાયેલા હોય તો જ આવું બને. ગુજરાતની અંદર ખૂબ માનવતાનું કામ કરનારા અને ખરેખર જેને ભગવાનની કેટેગરીમાં મુકાય એવા પોલીસ અધિકારીઓ છે અને એવા પોલીસ કોન્સ્ટેબલો છે. કોરોના કાળની અંદર પોતાના જાનની પરવા કરી અને સેવા બજાવનારા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ જોવા મળે છે. પરંતુ આવા બધા ઘણા ગાંઠે આંગળીના વેઢે ગણી શકાય એવા 5-25 અધિકારી અથવા 5-25 કર્મચારીઓ છે જે નિષ્ઠાવાન છે, નીતિવાન છે, જેમના માનવતા પડી છે અને માનવીય દ્રષ્ટિકોણથી સમગ્ર સમાજને જોતા હોય છે. એમના મગજમાં, મસ્તિષ્કની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્યના વાળાઓ નથી. પણ આવા કર્મચારીઓ, આવા પોલીસ કોન્સ્ટેબલો, આવા અધિકારીઓ ખૂબ ઓછા છે. જોકે આ બધા અભિનંદન અને સલામને પાત્ર છે. હવે વાત કરી કે જિગ્નેશ મેવાણી નામના ધારાસભ્યએ જે રજૂઆત કરી, એમણે ગુજરાતની પ્રજાના કલ્યાણ માટેની વાત કરી છે અને ખાસ કરી ગુજરાતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટે વાત કરી છે. કારણ કે દારૂનું વ્યસન આ સમાજમાં વધારે છે. ગુજરાતના બ્રાહ્મણો આટલું બધું દારૂ પીવે છે, ગુજરાતના વણિક લોકો આટલું બધું દારૂ પીવે છે, ગુજરાતના ક્ષત્રિયો આટલું બધું દારૂ ના, એ લોકો દારૂ પીતા નથી, કદાચ વ્યવસાય કરતા હશે તો દારૂ પીતા હોય અથવા તો એ પરિવારોમાં દારૂનું આટલું બધું ચલણ, દારૂનું સૌથી વધારે ચલણ અન્ય પછાત વર્ગની જે નાની નાની પછાત જ્ઞાતિઓ છે એમાં છે, અનુસૂચિત જાતિમાં છે, અનુસૂચિત જનજાતિમાં આ પ્રમાણ છે. હવે કચ્છ જિલ્લાની અને બનાસકાંઠા જિલ્લાની કેટલીક બહેનોએ પોતાના પગ ઉપર કુહાડો મારે એવી રેલીઓ કાઢી અને ધારાસભ્યો રાજીનામું આપી દે, ધારાસભ્ય માફી માંગે. કદાચ જિગ્નેશ મેવાણીએ રાજીનામું આપી દીધું છે, માફી માંગવી જોઈએ, પરંતુ આવું માફી માંગવાનો અને રાજીનામું આપી દેવાનો ચીલો ગુજરાતની અંદર જે ચાલુ સરકાર છે એને આવો ચીલો પાડેલો છે. અને આ બહેનો જે આ માગણીઓ કરી એ કોના કહેવાથી સ્વયંભૂ આવી માગણીઓ કરી રહી છે? ગુજરાત અને ભારતમાં અનેક એવા બનાવો બન્યા છે કે મહિલા ખેલાડીઓ સાથે યૌન શોષણ કરનારા પદાધિકારીએ રાજીનામું આપ્યું હતું, એને માફી માંગી છે. પ્રજ્વલ રેવન્નાનો ચૂંટણી પ્રચાર કરનાર મહાશયે રાજીનામું આપ્યું હતું, તમે એનું રાજીનામું માંગ્યું છે. ગુજરાતની અંદર એક કરતા વધારે લઠ્ઠાકાંડ થયા ત્યારે એ વખત જે તે વખતના ગૃહમંત્રીએ રાજીનામું આપ્યું છે, તમે એમનું રાજીનામું માંગ્યું હતું. ગુજરાતમાં અનેક માર્ગ અકસ્માતો થયા છે અને એની અંદર ઘણી બહેનો વિધવા બની છે. એ વખતે જવાબદાર અધિકારી, કર્મચારી અથવા તો પદાધિકારીના તમે રાજીનામું માંગ્યા છે. ગુજરાતની અંદર જે દારૂ અને ડ્રગ્સનું એ થયું છે અને એના કારણે આ ગુજરાતની અંદર હજારો યુવાન મહિલાઓ, 20 વર્ષથી 30 વર્ષની મહિલાઓ વિધવા બની છે. અને આ મહિલાઓ પોતાની યુવાનીની અંદર વિધવા બન્યા ત્યારે એક, બે, ત્રણ બાળકો હોય, રોજગારીનું કોઈ ચોક્કસ સાધન ના હોય, આવકના સાધનો ના હોય, બાપ દાદાની કોઈ એવી સંપત્તિ ના હોય, એવી જમીન ના હોય અથવા એવો ધંધો ના હોય કે એમાંથી એના પેટનું અને એના બાળકોનું ભરણ પોષણ થઈ શકે, એના બાળકોનું શિક્ષણ, આરોગ્ય અને એનો નિભાવ ખર્ચ નિભાવી શકે અને એનો કમાનારો પતિ અકાળે મૃત્યુ પામ્યો હોય, એટલે એ મહિલાઓની કેવી પરિસ્થિતિ હોય, એ તો ઉનાળા નિશાસા કણસતી વેદનાઓની પ્રતીકો હોય આ બહેનો. હવે આ બહેનોના હિત માટે જ્યારે કોઈ એવી રજૂઆત કરી રહ્યો હોય, આવી મહિલાઓના હિત માટે જ્યારે કોઈ રજૂઆત કરતો હોય, તો એના રાજીનામું તમારે માંગવાની જરૂર છે કે એના સમર્થન કરવાની જરૂર છે? હું અત્યારે જે વાત કરી રહ્યો છું, હું કોઈ પણ વિચારધારાના રાજકીય પક્ષના કોઈ પણ ધારાસભ્યના એની વિચારધારા, રાજકીય પક્ષની વિચારધારા સાથે નથી. હું માત્ર અને માત્ર સામાજિક દ્રષ્ટિકોણથી, માનવતાના દ્રષ્ટિકોણથી આ વાત કરી રહ્યો છું. આવા રાજીનામા માંગવા વખતે ગુજરાતની અંદર અનેક અનેક દીકરીઓ ઉપર આ ગુજરાતના પદાધિકારીઓએ રેપ કર્યા છે, ત્યારે તમે બહેનો ક્યાં ગઈ હતી? મહિલાઓ ઉપર રેપ થતા હોય, સામૂહિક રેપ થતા હોય, અને કેટલીક દીકરીઓ અદ્રશ્ય થઈ જાય. સેંકડો દીકરીઓ ઉપર આ પ્રકારના રેપ થયા છે, ઘણી બધી મહિલાઓ ગુમ થઈ છે, બાળકો ગુમ થયા છે અને એવા બાળકો પાછા નથી મળતા. તો એવા સમયે પણ આ વિચારવું જોઈએ કે આપણે જે તે જવાબદાર પદાધિકારી, મંત્રી, ગૃહમંત્રીનું આપણે રાજીનામું લઈ લઈએ, એના ઘેર જઈને એનું રાજીનામું તમારે લઈ લેવું જોઈએ કે માત્ર જાતિગત દ્વેષથી પ્રેરાઈને રાજીનામું માંગી લેતા હોય તો ભૂતકાળમાં આવા રાજીનામું કોણે કોણે ક્યારે આપ્યા, કેટલી વખત આપ્યા, એના પણ ઉદાહરણો પ્રસ્તુત કરી અને તમારા રાજીનામું માંગવું જોઈએ. મિત્રો, હવે આ બાબતમાં બહુ વધુ ચર્ચા કરવાનો અવકાશ નથી રહેતો, કારણ કે સમય મર્યાદા અને તમારી પણ સાંભળવાની જે ધીરજ હોય એની પણ મર્યાદા હોય એને ધ્યાનમાં રાખી વાત પૂરી કરું. બાકી ઘણા બધા ઉદાહરણો, સેંકડો ઉદાહરણો આપી શકાય એમ છે. તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પરંતુ માનવતાના હેતુને ધ્યાનમાં રાખી અને ગુજરાતમાંથી દારૂનું દૂષણ વહેલા વહેલું નાબૂદ થાય એ માટે તમારો પણ સ્પષ્ટ મત હોવો જોઈએ. ગુજરાતમાંથી દારૂનું દૂષણ, આ દારૂના દૂષણ લાખો યુવાનોને પરખી દીધા છે, લાખો ઘરો બેઘર બની ગયા છે અને લાખો મહિલાઓ વિધવા થઈ છે અને આવી વિધવાઓ અનેક બીજા દૂષણોનો ભોગ બની છે, એનો ભોગ બનાવવામાં આવે છે. એટલે આ એક સામાજિક બદી, દારૂની એક સામાજિક બદી દૂર થાય તો ગુજરાતની મહિલાઓ સ્વમાનભેર સ્વાભિમાનપૂર્વક જીવતી થશે અને એવું થાય એવી આપણે અપેક્ષા રાખીએ. એમાં તમને યોગ્ય લાગતું હોય તો તમે શું કરશો, લાઈક કરશો, કોમેન્ટ કરશો. ફરી મળીશું આપણે. આવજો.